જો મ્યુઝિક વાગે એટલે દોડવાનું અને હું જે સંખ્યા બોલું ને એના પાછળની સંખ્યા તમારે શોધવાની છે, તરતની પછીની. રેડી? નવ હજાર ચારસો નવ્વાણું શોધો. જેને મળી જાય તે ફટાફટ વચ્ચે આવી જાય. નવ હજાર ચારસો નવ્વાણું, એકદમ સાચું, વેરી ગુડ. રિયા માટે ક્લેપ કરો. Congratulations, very good. નવ હજાર ચારસો નવ્વાણું પછી કેટલા આવે? નવ હજાર પાંચસો. કેટલા આવે? નવ હજાર પાંચસો. ચાર હજાર પંચોતેર શોધો. ચાર હજાર પંચોતેર, એના પછી તરત કઈ સંખ્યા આવે? જેને મળે તે લઈને વચ્ચે આવી જાય. હા, એકદમ સાચું, વેરી ગુડ. ચાર હજાર પંચોતેર પછી કેટલા આવે જુઓ? ચાર હજાર છોતેર. કેટલા આવે? અબુ બકર કે લીએ તાલિયા ભાઈ. ફિર સે જોઈએ કોણ શોધે છે તરતની પાછળની સંખ્યા. આઠ હજાર નવસો નવ્વાણું. આઠ હજાર નવસો નવ્વાણું, એકદમ સાચું, વેરી ગુડ. નવ હજાર, કોંગ્રેચ્યુલેશન્સ. હા, બહુ સરસ. અંકિત માટે ક્લેપ કરો જોરમાં ભાઈ. બહુ સરસ. હા, વેરી ગુડ, વેરી ગુડ. છ હજાર ચારસો ઓગણસિત્તેર. છ હજાર ચારસો ઓગણસિત્તેર શોધો, શોધો. ખોટું છે, તમારું પણ ખોટું છે. છ હજાર ચારસો ઓગણસિત્તેર, એના પછી કઈ સંખ્યા આવે? આનું એકદમ સાચું છે, વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન, વેરી ગુડ. બતાવો બધાને, ક્લેપ કરો ભાઈ એકવાર. બોલો, છ હજાર ચારસો સિત્તેર. સાત હજાર પાંચ. સાત હજાર પાંચ, એકદમ સાચું, વેરી ગુડ, વેરી ગુડ. હા, સાત હજાર છસો ત્રીસ. સાત હજાર છસો ત્રીસ પછી કઈ સંખ્યા આવે શોધો. જેને મળે ને તે ફટફટ વચ્ચે આવી જજો. ખોટું છે. સાત હજાર છસો ત્રીસ પછી તરત કઈ સંખ્યા આવે? એકદમ સાચું, very good, very good. Sakshi જીત ગઈ. હા, સાક્ષી જીત ગઈ, બહુ સરસ. મારે કેવી સંખ્યા શોધવાની છે? તરતની પહેલાની, બરાબર છે? ટીચર જે સંખ્યા બોલે ને એ નહીં શોધવાની, એની પહેલાં કઈ સંખ્યા આવે તે શોધવાની. ચલો વગાડો, દોડો.
છ હજાર સાતસો એક. છ હજાર સાતસો એક. વિચારો, એની પહેલા કઈ સંખ્યા આવે? છ હજાર સાતસો એક. એકદમ સાચું, વેરી ગુડ, વેરી ગુડ. આમનું એકદમ સાચું. આના માટે ક્લેપ કરો આયુષ કે લીએ. કેવી સંખ્યા શોધવાની છે? તરતની આગળની, એટલે તરતની પહેલાની. ચલો વગાડો, દોડો. નવ હજાર પાંચસો એક. નવ હજાર પાંચસો એક. જેને મળે ને તે ફટાફટ લઈને વચ્ચે ઊભા રહી જાય. હા, એકદમ સાચું છે ભારતીનું. Very good, congratulations Bharti. નવ હજાર પાંચસો એકની પહેલા આવે નવ હજાર પાંચસો. બહુ સરસ. ચાર હજાર સિત્યોતેર. ચાર હજાર સિત્યોતેર, એકદમ સાચું. વેરી ગુડ, વેરી ગુડ. એની પહેલા આવે ચાર હજાર છોતેર. બહુ સરસ. હા, કોંગ્રેચ્યુલેશન્સ. લાવો, કોંગ્રેચ્યુલેશન્સ કરો. વેરી ગુડ. હા, બહુ સરસ.